આપણા ત્યાં સરકારી, અર્ધ સરકારી, સાથે જ મહાનગરપાલિકાઓની હોસ્પિટલો છે, ટ્રસ્ટની હોસ્પિટલો છે, ખાનગી ક્લિનિક અને ખાનગી હોસ્પિટલો છે. આપણા ત્યાં ફાઇવ સ્ટાર હોસ્પિટલો પણ છે, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો પણ છે, આધુનિક અને રૂપકડા નામવાળી હોસ્પિટલો પણ છે. અને આ હોસ્પિટલોમાંથી દુનિયાભરનો વેસ્ટ નીકળે છે, નીકળે જ વેસ્ટ, જેને મેડિકલ વેસ્ટ કહેવાય છે. અને મેડિકલ વેસ્ટનો ડિસ્પોઝ કરવા માટે, એટલે કે નિકાલ કરવા માટેના સરકારી નિયમો છે. એ નિયમોનું પાલન થવું જરૂરી છે, પણ અનેકવાર જોવા મળ્યું છે એ નિયમોનું પાલન થતું નથી. અને મેડિકલ સામાન્ય કોઈપણ કચરો કોઈ પણ કચરો બીમારીનું કારણ બને છે અને એમાં જો મેડિકલ કચરો જો બહાર ખુલ્લામાં રઝળતો જોવા મળે તો એ વધુ બીમારી ફેલાવે છે. આજે દ્રશ્યો આવ્યા છે સુરતથી. સુરતના તમે દ્રશ્યો જોજો. ધનરાજ બાગલેના ધ્યાનમાં આવ્યું, ધનરાજ બાગલે જગ્યાએ પહોંચ્યા. જાહેરમાં પીપીઈ કીટ આઠવા લાઇન્સ પોલીસ ક્વાર્ટરની પાછળ, એનો એનો જ વિસ્તાર છે, આ પોલીસ ક્વાર્ટરનો પાછળનો વિસ્તાર, ત્યાં પીપીઈ કીટનો જથ્થો ફેંકાયેલો છે. પેરાસિટામોલ, વિટામિન સીની દવા દવાઓનો જથ્થો છે. આપ એબીપી અસ્મિતાની ટીમ ધનરાજ બાગલેને સૂચના મળી, ધનરાજ બાગલે ત્યાં પહોંચ્યા. આપ જોઈ શકો છો, પીપીઈ કીટ જોઈ શકો છો. સાથે જ હવે થોડીક મિનિટોમાં, થોડીક સેકન્ડોમાં દવા પણ જોજો. આ પીપી આ કીટ તો હજી અનયુઝ છે, એટલે જાજી કદાચ એક ટકો પણ માનીએ કે જાજી તકલીફ નથી, પણ આ દવાઓનો જથ્થો જોઈ શકો છો. અહીંયા જાનવરો પણ ફરતા હોય. આ દવા જુઓ, એક્સપાયરી ડેટની આ દવાઓ છે અને આ દવાઓ કોઈ ફેંકીને જતું રહ્યું છે. એબીપી અસ્મિતાની ટીમ પહોંચી ત્યારબાદ પ્રશાસન, અને અમે પ્રસારણ કર્યું ત્યારબાદ પ્રશાસન ચોક્કસથી ત્યાં દોડતું થયું છે. એ વિડીયો પણ જોજો. મહાનગરપાલિકાની ટીમ સીધી ત્યાં પહોંચી. ક્યારે પહોંચી? જ્યારે એબીપી અસ્મિતાની ટીમે આ પ્રસારણ કર્યું. મારું કહેવું એ છે, મહાનગરપાલિકા કરે છે શું? એનો આરોગ્ય વિભાગ છે, એનો સ્વચ્છતા જાળવવાનો આખો વિભાગ છે, ડોર ટુ ડોર ગાર્બેજ. જુઓ, પોલીસ કમિશનર કચેરીની ફાઇલો પણ છે. હવે આ જ પ્રકારના આજે તસવીરો મળી બાવળાની. ત્યાં પણ બાવળા એટલે કે અમદાવાદની બાજુનો વિસ્તાર, ત્યાં પણ આ જ રીતે આ વેસ્ટ ખુલ્લામાં પડેલો જોવા મળ્યો. ક્યાંક દવાઓના ખોખા છે, ક્યાંક ઇન્જેક્શનની સિરિંજ પણ છે. ત્યારે સવાલ એ છે કે જાહેરમાં આ પ્રકારે કચરો ફેંકાય છે કેમ? હું ફરીથી કહું છું, તમામ જવાબદારી માત્ર સરકારના માથે ન હોય. સરકારના વિભાગોની જવાબદારી તો છે જ, પણ જે તે હોસ્પિટલની પણ જવાબદારી છે, જે તે એજન્સીઓની પણ જવાબદારી છે. એજન્સીઓ રૂપિયા લે છે અને એ હોસ્પિટલો દર્દીઓ પાસેથી એ વેસ્ટ નીકળે છે ને એ ફીના રૂપની અંદર જે બિલ બનાવે છે ને એની અંદર પણ પૈસા ગણે છે અને ફી કોઈ ઓછી નથી હોતી. તો પછી જાહેરમાં આ પ્રકારની ગંદકી ફેલાવવી કેમ? આ ચર્ચા કરવા માટે ડૉક્ટર ગુપ્તા સાહેબ છે, સિનિયર ફિઝિશિયન, ડૉક્ટર કમલેશ રાજગોર છે, ભારતીય જનતા પક્ષના નેતા પ્રવક્તા છે, અને સંજયભાઈ સુતરિયા ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર છે સુરત મહાનગરપાલિકાના. ચર્ચાની શરૂઆત હું સંજયભાઈથી કરવા માંગીશ. સંજયભાઈ સાથે મેં જે વાત કરી છે ને એ જોઈ લઈએ.
સંજયભાઈ, આ કયા પ્રકારનો વેસ્ટ છે, કેટલો ખતરનાક વેસ્ટ છે અને પ્રાથમિક તપાસમાં કયા કયા તથ્યો અને સત્યો સામે આવ્યા છે?
નમસ્કાર. હવે એમાં છે ને, આ બધું અનયુઝ છે. જેટલો કોઈ પણ જે અહીંયા ડમ્પ કરી ગયું છે એ લોકો અનયુઝ પીપીઈ કિટ્સ છે, unused face mask, face shield છે. પછી જે માસ્ક આવતા હતા આપણે, જે એન નાઇન્ટી ફાઇવના જે માસ્ક પહેરેલા છે એ માસ્ક છે. એ સિવાય બધી પેક વિટામિન સીની બોટલ, પેરાસિટામોલની સ્ટ્રીપ્સ છે. એટલે આ એક્સપાયર કોઈ ગોડાઉનમાં કે કોઈ જગ્યાએ હશે, એ અહીંયા ડમ્પ કરી ગયા છે.
આ જે વેસ્ટ રઝળે છે તે કેટલો ખતરનાક છે પ્રકૃતિ માટે અને માનવ જીવન માટે?
એક્સપાયર છે એટલે ઘાતક ગણાય. પીપીઈ કીટ તો ખાલી આપણા કપડાનું છે એટલે એ નહીં, પણ આની સાથે જે આ બીજા વિટામિન સી અને એ બધું એક્સપાયર ડેટ છે.
આ જે દવાનો જથ્થો છે તે સરકારી કોટાનો છે કે પછી કોઈ ખાનગી કંપની કે મેડિકલ સ્ટોરનો?
ના ના ના, સરકારી કોટાનું કશું જ લાગતું નથી, કારણ કે ઉપર એવું કોઈ જ ગવર્મેન્ટનો સીલ, સિમ્બોલ, કોઈ સ્ટેમ્પ નથી. એનો અમે આવીને પહેલાંમાં પહેલું તો એ જ ચેક કર્યું કે આ ક્યાંથી આવેલું છે. જો કોઈ સરકારી કોટાનું કે એવું હોય અને એના સ્ટેમ્પ હોય, કારણ કે સપ્લાય જો ગવર્મેન્ટ સપ્લાય હોય તો એના સ્ટેમ્પ્સ હોય, પણ એવું કશું દેખાયું નથી.
એનો મતલબ એ થયો કે કોઈ હોસ્પિટલવાળાએ અથવા કોઈ દવાના વિતરકે, કોઈ સ્ટોકિસ્ટે મેડિકલ વેસ્ટનો જે એજન્સી થકી નિકાલ કરવાનો હોય તેના સ્થાને જાહેરમાં ફેંકી દીધો છે, એ જ મતલબ થયો ને?
હા, એવું બની શકે કે આ કોઈ આ કોઈના ગોડાઉનમાં પડી રહેલો સામાન લાગે છે, જે જૂનો થઈ ગયો હોય, પાણીમાં પલળ્યો હોય અથવા તો ડમ્પ કરી રાખ્યો હોય પોતાના ગોડાઉનમાં અને ત્યાંથી કાઢીને અહીંયા નાખી દીધેલો છે.
ગોડાઉન એટલે કોઈ મેડિકલ એટલે કે દવાના વિતરકનું ગોડાઉન કે કોઈ મેડિકલ સ્ટોરવાળાનું ગોડાઉન? ગોડાઉન કોનું હોઈ શકે?
હા, એ તો કહું કે એવું કોઈ જગ્યાએ અમને ધારો કે કોઈ બિલ છે, કોઈ કાર્ડ છે, કોઈ લેટર પેડ એવું કંઈક મળ્યું હોત ને તો આપણે એના જવાબદાર ઠેરવી શકાય, પણ એવું કશું જ મળ્યું નથી. આ ફક્ત પીપીઈ કિટ્સના જે એના જે લેબલ હોય એ લેબલ ખાલી વાંચવામાં મળેલા છે.
પણ જે દવાની બોટલો છે એની અંદર જે દવા છે એની ઉપર બેચ નંબર તો લખ્યો હશે ને? જે તે કંપનીનો સંપર્ક કરો એટલે ખબર પડી જાય કે આ ડિસ્ટ્રીબ્યુટર કયા ડીલરને ત્યાં એ દવા ગઈ હતી અને એ એના ત્યાંથી જો સેલ થયું હોય તો પણ બેચ નંબર લખેલો હોય ને? તો પછી આપણે જો પકડવા ઈચ્છતા હોઈએ કે આ નુકસાન કોણ કરી રહ્યું છે, આપણા શ્વાસ સાથે ખેલવાડ કોણ કરી રહ્યું છે? પકડવા ઈચ્છતા હોઈએ સાહેબ તો પકડી શકીએ ને આપણે?
હા, એ હવે જ્યારે અમે લોકો એને પહેલાં અત્યારે સોર્ટિંગ ચાલી રહેલું છે, કેટલું નોન મેડિકલ છે, કેટલું મેડિકલ છે, એ બંને સોર્ટિંગ કરી બાયોમેડિકલ વેસ્ટના પ્લાન્ટને આપતા પહેલાં તમે કીધું છે એમ અમે લોકો પહેલાં ફોટા પાડી લઈશું અને ત્યાર પછી અમે ઉપર રિપોર્ટ કરીશું એટલે એના બાબતે તપાસ થશે.
બાયોમેડિકલ વેસ્ટ આ રીતે જાહેરમાં ફેંકવો તે કયા પ્રકારનો ગુનો બને છે, કયા પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ, કયા પ્રકારની કાર્યવાહી આમાં થશે?
પહેલાંમાં પહેલું તો બાયોમેડિકલ વેસ્ટ નાખવો એ મોટો ગુનો છે. બીજું કે એની અંદર ખાલી સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય ખાતું નહીં, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ બી ઇન્વોલ્વ થશે. પણ એ કેવું છે કે જ્યાં સુધી કોઈ પ્રાઇવેટ ડૉક્ટર હોય અથવા તો ગવર્મેન્ટ ડૉક્ટરના જે બી બાયોમેડિકલ વેસ્ટ નીકળતા હોય એ એમણે રજિસ્ટ્રેશન કરી અને બાયો ઇકોવિઝનમાં અમારે આપવાનું તો હોય, આ એક સિસ્ટમ છે. જો આવી રીતે જાહેરમાં જો કોઈ એ કરે તો અમે કોણ છે એની તપાસ કરી એમની સામે અમે ફરિયાદ કરીએ છીએ, નોટિસ આપીએ છીએ, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં એની જાણ પણ કરીએ.
યોગેશભાઈ પણ મારી સાથે જોડાય છે, કમલેશભાઈ પણ જોડાય છે. કમલેશભાઈ, શરૂઆત આપનાથી કરીશ. શું કારણ આટ આટલા પ્રયાસ બાદ, આટલા નિયમો પછી પણ આ પ્રકારે મેડિકલ વેસ્ટ રઝળતો ફેંકવામાં આવે છે? હોસ્પિટલો જવાબદાર, લોકલ બોડી જવાબદાર કે પછી તમામ એ લોકો જેમની જવાબદારી છે સ્વચ્છતા અભિયાન, સ્વચ્છતા જાળવવાની, એ જવાબદાર?
ચોક્કસ રોનકભાઈ, આપ કોઈ પણ વસ્તુની અહેવાલ પ્રસ્તુત કરો છો ત્યારે એ અહેવાલ ટીકાના રૂપે નહીં પણ એક જાગૃતતા ફેલાય અને ફરીથી એવી ભૂલ ન બને એના માટે આપે અગાઉ જ કીધું. આ કાર્યક્રમની અંદર થોડા સમય પહેલાં જ હમણાં એક કોન્સ્ટેબલના ભૂલની વાત કરી હતી અને એ કોન્સ્ટેબલ ત્યાં આગળ સ્ટેશનમાંથી, પોલીસ સ્ટેશનમાંથી એને કંઈ ગુનો કર્યો અને ભાગી ગયા અને એવું કહેવામાં આવ્યું કે ભાઈ એ તો સારવાર લેવા ગયા છે. એને આપણો હજુ તો કાર્યક્રમ પત્યો એ પહેલાં જ એ લોકોને પકડી લેવામાં આવ્યા હતા અને જે લોકોએ ભૂલ કરી હતી બે કોન્સ્ટેબલે એને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા હતા, એટલે કાયદેસરની કાર્યવાહી કરી હતી. એટલે આપની રજૂઆતના પોઝિટિવ પડઘા પડતા હોય છે. આ જે બાયોમેડિકલ વેસ્ટની વાત છે એ એક્સપાયરી ડેટવાળો માલ છે, એની ઉપર બેચ પણ લખેલી છે અને એવું કહેવાય છે કે ગવર્મેન્ટનો નથી. જે પણ પ્રાઇવેટ હોસ્પિટલની અંદર ડિસ્પોઝ કરવાનો જે કચરો હોય એક્સપાયરી ડેટ થયા પછી એના નિયમ પ્રમાણે એને ડિસ્પોઝ કરવાનો હોય છે. હવે બાયોમેડિકલ વેસ્ટની અંદર આ પીપીઈ કીટને જો વપરાઈ ના હોય તો તો ચોક્કસ એવું બને છે કે એ વપરાયેલી કીટો જાહેરમાં ન ફેંકવી જોઈએ, પરંતુ એની એક ડિસ્પોઝ કરવાની એક રજિસ્ટ્રી બનાવીને એને ફેંકી દેવાની હોય છે. હવે આમાં ઘાતકતા એવું હોય છે, તમે આગળ પૂછ્યું એ રીતે, જો કોઈ કચરો કોઈ હોસ્પિટલમાં વપરાયો હોય અને એ એના કોઈ બ્લડવાળો હોય કે કોઈ રિયુઝ કરેલો હોય અને ખુલ્લો હોય અને આવી પીપીઈ કીટ વપરાઈ ગઈ હોય અને જો રોડ ઉપર ફેંકી દેવામાં આવે તો ખાસ કરીને ગંભીર રોગનો સામનો સામાન્ય વ્યક્તિને કરવો પડતો હોય છે. જેમ કે એચઆઈવી થાય, હિપેટાઇટિસ બી થાય, આવા રોગો આપણે આવા કચરા દ્વારા જ, બાયોમેડિકલ વેસ્ટના કચરા દ્વારા જો એને ડિસ્પોઝ ન કરીએ તો ચોક્કસ બીજાને લાગી શકે છે. કોઈના હાથ અડે અને કોઈ ક્યાંક ક્યાંક બાળકો રમતા હોય એના સંપર્કમાં આવે કે કોઈ પશુ જાનવર પણ એના સંપર્કમાં આવે તો એને આ રોગ લાગુ પડતી હોય છે. એટલે ઘાતક તો છે જ. પરંતુ આ જે કચરો છે ને સાહેબ, મને એવું લાગી રહ્યું છે કે ચોક્કસ ડિસ્પોઝ કરવાનો સમય બે હજાર બાવીસ હતો, એ નથી થયો અને વધુ પ્રમાણમાં પડ્યો રહ્યો હશે, એટલે કોઈ વ્યક્તિએ, કોઈ હોસ્પિટલે એને પોતાના ફોલ્ટમાં ન આવે એટલે જાહેર રસ્તા ઉપર ફેંકી દીધો છે. જોકે તપાસ થઈ રહી છે, સુરતવાળા જે તપાસ કરી રહ્યા છે એમાં ચોક્કસ તપાસ થશે અને ક્યાંથી આવ્યો અને એ પણ કઈ પણ જશે.
જી
અને નિયમ પ્રમાણે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં એની અરજી થતી હોય છે, એને જે જે એકમને સીલ પણ વાગતું હોય છે અને સીલ વાગ્યા પછી જે પણ કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી પ્રમાણે એને જે કામ થતું હોય એ પ્રમાણે એ કામ કરતો હોય છે.
જી
એટલે ચોક્કસ આપે જે ઉજાગર કર્યો છે, પણ જો પહેલાં તો પીપીએ કીટને એવું મળતું જ નહોતું. આ કેટલી અમૂલ્ય વસ્તુ હતી કોરોના સમયની અંદર, તો આવી રીતે ડિસ્પોઝ કર્યા વગર પડી રહે અને એ કામમાં પણ ન આવી અને દવાઓ પણ ઉપયોગી વસ્તુઓ હતી એ પણ કામ ના આવી, એ પણ ગંભીર વાત છે કે ભાઈ જરૂરી પ્રમાણમાં દવાઓ લેવી જોઈએ, દવાઓ વપરાવી જોઈએ, દવાઓનું મૂલ્ય અમૂલ્ય છે એ પણ લોકોએ સમજવું જોઈએ.
જી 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 ડૉક્ટર જી
ચોક્કસ આપના અહેવાલ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી થશે એવી તો મને ખાતરી છે.
જી રાજગોર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ડૉક્ટર સાહેબ, આપની પાસેથી, યોગેશભાઈ આપની સાથે જ વાત કરી લઉં. જો ઘણા ડૉક્ટર એવા હોય ડૉક્ટર સાહેબ કે એમનો ચહેરો જોઈએ ને તમારાથી બીમારી દૂર ભાગી જાય. બે કલાક પહેલાં મારો અવાજ નહોતો નીકળતો, ગળું બોલી પણ નહોતો શકતો, મેં તમને ફોન કરેલો અને સારવાર માટે આવવાનો હતો. પણ આવા ડૉક્ટર છે તો બીજી તરફ એવા ડૉક્ટર છે કે બીમારી જાહેરમાં ફેંકી જાય. આવા ડૉક્ટરનું શું કરવું જોઈએ જે જાહેરમાં બીમારી ફેંકી જતા હોય?
રોનકભાઈ, બાયોમેડિકલ વેસ્ટની જો આપણે સમજવા માંગતા હોઈએ ને, તો પહેલાં તો આપણે આ જે સ્ટિગ્મા છે ને આપણા હેલ્થકેર સિસ્ટમ ઉપરનું, જે રાજગોર સાહેબ બી બોલતા બોલી ગયા બે ચાર વખત કે કોઈ હોસ્પિટલે ફેંકી દીધો હશે, એમનું કામ ખરેખર એવું હતું કે પબ્લિકને સાચી માહિતી આપે. હવે બાયોમેડિકલ વેસ્ટની અંદર બે બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે જે ગવર્મેન્ટે નક્કી કરેલી છે.
કે કોઈ પણ દવા કે કોઈ પણ મેડિકલ વસ્તુ, જે પ્રોડક્ટ એ જ્યારે એક્સપાયર થાય ત્યારે એને બેક ટુ જે સપ્લાય ચેન છે એને આખી સપ્લાય ચેન ઊંધી વાળવાની હોય છે. એટલે કે મેન્યુફેક્ચરરથી ડિસ્ટ્રીબ્યુટર અને ડિસ્ટ્રીબ્યુટરથી રિટેલર અને રિટેલરથી હોસ્પિટલ તરફ આવતી જે દવાઓ હોય એને એક્સપાયર થાય એટલે પાછી જવી પડે. રિટેલરથી ડિસ્ટ્રીબ્યુટર, ડિસ્ટ્રીબ્યુટરથી મેન્યુફેક્ચરર અને મેન્યુફેક્ચરરથી ડિસ્પોઝલ. ગવર્મેન્ટ હોસ્પિટલ અને કોર્પોરેટ હોસ્પિટલને પરવાનગી છે કે બાયોમેડિકલ વેસ્ટના નિયમો પ્રમાણે એ બાયોમેડિકલ વેસ્ટની એજન્સીને આ બધી વસ્તુઓ આપી દે, જેના માટે એને લાયસન્સ લીધા હોય. આ તો એક વસ્તુ થઈ. બીજી વસ્તુ, જો આટલો મોટો જથ્થો તમને મળી આવ્યો છે, તમારો સવાલ છે ને બહુ જ ઇમ્પોર્ટન્ટ હતો કે આટલો મોટો જથ્થો મળ્યો હોય તો તમને કેટલી વાર થાય બેચ જોઈને એ જોતા કે આ દવાઓ કયા મેન્યુફેક્ચરરે બનાવેલી છે, એ મેન્યુફેક્ચરરે કોને આપેલી અને એને આપેલી તો એને આ ફેંકી છે કે નથી ફેંકી. બે કલાકનું કામ છે ખાલી. તમે આ એક્સપોઝ બપોર પછી કરેલું, રાત પડી ગઈ, હજુ સુધી જવાબ નથી. પણ શું કર્યું આપણે? હોસ્પિટલ અને ડૉક્ટર. સો સોરી, આ હેલ્થકેર સિસ્ટમની અંદર જો ડૉક્ટર અને હોસ્પિટલ જ જવાબદાર હોય ને અને બાકી બધા જે બોલનારાઓ છે, જે લોકોએ લો સાચવવાનું છે, તો આ દેશનું કશું જ ના થાય. હવે હું તમને ત્રણ વસ્તુની યાદ કરાવડાવું. જો રાજગોર સાહેબ પોલિસી મેકર ના સમજતા હોય ને તો હું તમને જૂનામાં લઈ જાઉં. બે હજાર આઠ, બે હજાર નવ, જો ગુજરાત ગવર્મેન્ટ મોડાસા ભૂલી ગઈ હોય તો મોડાસા યાદ કરો કે જ્યારે બસો ચાલીસથી ઉપર લોકોને હિપેટાઇટિસ બી થયેલું અને સિત્તેરથી વધારે લોકો મરી ગયા હતા, કેમ કે સિરિંજ, નીડલ ફરી પાછી રીયુઝ થયેલી એક્સપાયરી ડેટવાળી. તમે આરજી કર સ્કેમની વાત કરો, કલકત્તામાં આપણે ખાલી રેપની વાત કરીને છોડી દીધેલી, પણ સીબીઆઈએ જે ઇન્વેસ્ટિગેશન કર્યું હતું ને એની વાત એક પણ ગવર્મેન્ટ કરતી નથી કે ખરેખર સીબીઆઈ ઇન્વેસ્ટિગેટ શું કરી રહી હતી. એની અંદર બાયોમેડિકલ વેસ્ટનું સ્કેમ ચાલી રહ્યું હતું. તમે બે હજાર સોળની ચેન્નઈની વાત કરો તો તમને ખબર પડે કે થાઉઝન્ડ્સ ઓફ કેજીમાં બાયોમેડિકલ વેસ્ટનું શું થતું હતું. સો ઇમ્પોર્ટન્ટ છે નેક્સસ. એવા હોસ્પિટલો છે, એવા ડિસ્ટ્રીબ્યુટરો છે, એવા મેન્યુફેક્ચરરો છે જે લોકોને બાયોમેડિકલ વેસ્ટ ડિસ્પોઝ કરવા માટે ઓગણચાલીસ રૂપિયા દર કેજી આપવા પડે છે અને એની સામે જો એ લોકો સ્કેમ કરે તો એ લોકોને પચાસ રૂપિયા કે ચાલીસ રૂપિયા દર કેજી મળે છે. તો હવે વિચારો કે આવા આખું આખું જે નેક્સસ છે હોસ્પિટલ્સ, મેન્યુફેક્ચરર્સ અને બાયોમેડિકલ વેસ્ટ એજન્સીઝનું, એને ઉજાગર કરવાની સામે ખાલી ને ખાલી આપણે હોસ્પિટલ ડૉક્ટર હોસ્પિટલ ડૉક્ટર કરીએ ને તો બાયોમેડિકલ વેસ્ટની વાત આપણે ક્યારે બી પૂરી નહીં કરી શકીએ. સો ઇમ્પોર્ટન્ટ વસ્તુ, રોનકભાઈ, તમારો સવાલ હતો બે કલાક, ચાર કલાક, છ કલાક, આઠ કલાક આ દવા પર મેન્યુફેક્ચરનું નામ લખેલું છે. એ મેન્યુફેક્ચરને ફોન કરો, એને તમે પોલીસ ખાનામાં બોલાવો અને પૂછો કે આ દવા કોને આપી હતી, બધું ખબર પડી જશે. પણ અહીંયા બેસીને ખાલી આપણે હોસ્પિટલ અને ડૉક્ટરનું નામ લઈએ તો I am sorry to say that એ ખોટી વાત છે. એક ડૉક્ટર કેટલું બાયોમેડિકલ વેસ્ટ જનરેટ કરે, એક હોસ્પિટલ ખરેખર બાયોમેડિકલ વેસ્ટ જનરેટ કરે છે, એટલે એને જાણવા માટે તમને વાર જ ના થાય. હું તમને બીજો એક ડેટા આપું. એક બેડ ઉપર એક કિલો જેટલું બાયોમેડિકલ વેસ્ટ જનરેટ થતું હોય છે. ખાલી રાજગોર સાહેબનું એટલું આરટીઆઈ કરવાનું કહું કે આપણે દિવસની અંદર કેટલું બાયોમેડિકલ વેસ્ટ કલેક્ટ કરીએ છીએ ને, તો બી તમને ખબર પડી જશે કેટલું મોટું સ્કેમ ચાલી રહ્યું છે.
ડૉક્ટર સાહેબ, હું આજ એક્સપોઝ કરવા માગતો હતો અને મને પ્રાથમિક રીતે લાગી રહ્યું છે ને પોલીસ લાઇનની પાછળ છે, પોલીસની ફાઇલ પણ મળી છે, કોવિડના સમયનું આ છે, એટલે બની શકે કે એ સમયે ત્યાં કોઈ કેમ્પ લાગ્યો અથવા કોઈ હોસ્પિટલ હોય એનું હોય, પણ એ માત્ર એમાં એટલે હું માત્ર એક શેર કે એક જથ્થા ઉપર નહોતો ચર્ચા કરવા માગતો, હું આ જ વસ્તુને એક્સપોઝ કરવા માગતો હતો. આપ જે કહી રહ્યા છો આ નેક્સેસની અંદર જે એજન્સીઓ છે, બાયોમેડિકલ વેસ્ટવાળી એજન્સીઓ છે, આ બધું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને આખો ડિપાર્ટમેન્ટ શું આ નથી જાણતું કે આ રીતે નેક્સેસ ચાલે છે? સરકારી હોસ્પિટલોમાંથી એના ગોડાઉનમાંથી આવો પડી રહેલો જથ્થો ભૂતકાળમાં મળેલો છે. ડિસ્ટ્રીબ્યુટરોના ત્યાં પણ ડિસ્ટ્રીબ્યુટરોના ત્યાં પણ આ જ પ્રકારે એક્સપાયરી ડેટનો દુનિયાભરનો જથ્થો મળેલો છે. હું નથી જાણતો કે એના પછી કાર્યવાહી શું થાય છે, કેમ કે હું આનું જાજુ ભણેલો નથી ડૉક્ટર, મારા રિપોર્ટર આનું જાજુ જાણતા નથી, એટલે એક્સપોઝ કરીને મૂકી દઈએ છીએ, પછી સમજ નથી હોતી કે ખરેખર શું ચાલે છે. કયા પ્રકારના કયા લેવલના લોકો આ પ્રકારના રેકેટ માટે જવાબદાર અને આ કેટલું ગંભીર રેકેટ જાહેર આરોગ્ય માટે.
સો ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ જ છે રોનકભાઈ, આ એટલું મોટું ગંભીર રેકેટ છે જેને તમે સમજી પણ શકો એમ નથી. તમે વિચારો, દરરોજ કેટલી સલાઈનની બોટલો, કેટલી સિરેન્જ, કેટલી નીડલ, કેટલી કોટન બાયોમેડિકલ વેસ્ટ દ્વારા આ કંપનીઓ કે જે થર્ડ પાર્ટી વેન્ડર્સ કહેવાય છે એ ખરીદીને રિફર્બિશ કરીને પાછું માર્કેટમાં વેચે છે. તમે મેન્યુફેક્ચરરોની વાત કરું, જે દવાઓ એક્સપાયર થઈ જાય એને તો ખાલી એ લોકો એ પિલ્સને કાઢીને રીપેક જ કરવાની છે ને, કોણ જોવા આવે છે? આપણા દેશની અંદર સીડીએસકોએ કાનૂન બનાવી દીધો છે, રૂલ્સ બનાવી દીધો છે, પણ એની ચકાસણી કોણ કરે? જ્યારે મોડાસા થયું ત્યારે રેડો પાડી જયનારાયણ વ્યાસ સાહેબે, એ વખતે મને યાદ છે હેલ્થ મિનિસ્ટર હતા, ત્યારે ઘણું બધું બોલ્યા, પણ પછી કોણ જવાબદાર હતું, કોણ નહોતું, કશું ના થયું. બે ડૉક્ટરો ભાગી છૂટ્યા, પણ પછી એ કેસનું શું થયું કોઈને ખબર નથી. આરજી કારમાં આટલા વર્ષો વીતી ગયા, કાંઈ જ ખબર નથી. સો કહેવાનું મિનિંગ એ છે કે આની અંદર એક માણસ ઇન્વોલ્વ ના જ હોય. આ ઇન્ટરનેશનલ રેકેટ છે સાહેબ.
હું રિપીટ કરું છું, આ ઇન્ટરનેશનલ રેકેટ છે. આપણા દેશની જનતા એકલાને નહીં, પણ આજુબાજુના લોકો, આજુબાજુની કન્ટ્રીઝમાં બી આ માલ વેચવામાં આવે છે સસ્તા ધોરણે.
જી
ખાલી વિચારજો, બાયોમેડિકલ વેસ્ટની અંદર હોસ્પિટલે થર્ટી નાઇન રૂપીસ આપવા પડે છે દર કેજીએ, અને તમે ઇલીગલી આને વેચો તો ચાલીસ રૂપિયાથી વધારે રૂપિયા મળે છે દર કેજીએ વેચવાના.
જી ડૉક્ટર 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 આપનો ખૂબ ખૂબ આભાર અને સમજી પણ શકું છું. હું ફરી જી હું ફરી ફરીથી કહું છું, આ એક એક્ઝામ્પલ માત્ર હતું, અહીંયા તો નિકાલ કરેલો હતો, પણ જે રીતે ડૉક્ટર ગુપ્તા કહી રહ્યા હતા તેમ નિકાલ થતો નથી અને રીપેક કરીને આખો મેડિકલ વેસ્ટ ફરી એકવાર ઉપયોગમાં લઈ આપણા જીવનને જોખમ ઊભું કરવામાં આવે છે. આશા અને અપેક્ષા રાખું કે કમસે કમ મારા ગુજરાતની અંદર તો આ વિભાગ આટલો સતર્ક થાય કે ઇન્જેક્શન લીધેલું હોય એ જ ઇન્જેક્શન ફેંકાઈ જાય અને એ જ પાછું સાફ સુથરું થઈ બીજાને આપી અમારા જીવને જોખમમાં ન મૂકશો. અમે ઈલાજ કરવા માટે હોસ્પિટલમાં આવીએ છીએ, બીમાર પડવા માટે નહીં. અમે પૂરી પૂરો ચાર્જ ચૂકવીએ છીએ ઇન્જેક્શનને દવાનો, રીયુઝ થયેલી અથવા એક્સપાયરી ડેટવાળી દવા કે ઇન્જેક્શન વપરાય તેના માટે નહીં.